હેલો, કેમ છો બધા? બાળકો સાંજે રમીને ઘરે આવે ત્યારે એ લોકોને ભૂખ લાગી હોય છે. એ લોકોને કાંઈ નવું અને ટેસ્ટી ખાવાનું મન હોય છે. મને બાળકો માટે ઘરે હેલ્ધી નાસ્તો બનાવવાનું પસંદ છે, પણ ટાઈમ ઓછો હોય છે મારા પાસે. તો મારી એક ફ્રેન્ડે મને કમાલનું સોલ્યુશન બતાવ્યું, snack recipe by Maggi Masala e Magic. આ રેસિપીઓ એટલી ટેસ્ટી હોય છે કે બાળકોને ખૂબ જ પસંદ આવશે. આ રેસિપીઓ બેલેન્સ, યુનિક અને કમાલની ટેસ્ટમાં હોય છે. સૌથી સારી વાત એ છે કે બહુ ઝટપટ રેડી થઈ જાય છે. તમે વીકેન્ડમાં કે સાંજે નાસ્તામાં બનાવી શકો છો. આજે આપણે બનાવીશું Cheesy microwave mug pizza. તો ચાલો બનાવીએ.
તો સૌથી પહેલાં પેનને હલકી ગરમ કરી એમાં બે બ્રેડ સ્લાઇસના ટુકડા કરી ઉમેરી દઈશું અને આપણે એને લો ટુ મીડિયમ ફ્લેમ પર હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે શેકી લઈશું. તો ચલાવતા રહી અને લો ફ્લેમ પર તમારે એને થોડા આ રીતે ક્રિસ્પી કરી લેવાના. ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને એક બોલમાં કાઢી લઈશું અને એ જ પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું બટર ગરમ કરીશું અને એમાં આપણે એક નાની ડુંગળીના ટુકડા કરી આ રીતે ઉમેરી દઈશું અને ડુંગળીના ટુકડાને આપણે એનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો આ રીતે ડુંગળીના ટુકડાઓને મેં સારી રીતે હલકો ગુલાબી કલર થયો ત્યાં સુધી મેં એને સાતળી લીધું. આ રીતે ડુંગળી સતળાઈ જાય એટલે બે ટેબલ સ્પૂન પીળું બેલ પેપર, બે ટેબલ સ્પૂન લીલું બેલ પેપર અને બે ટેબલ સ્પૂન લાલ બેલ પેપર ઉમેરી દઈશું. સાથે બે ટેબલ સ્પૂન મકાઈના દાણા અને એક નાનું ટમેટું. તો એમાંથી આપણે બિયા અને પલ્પ કાઢી અને આ રીતે ટુકડા કરી ટમેટું ઉમેરી દઈશું. મિક્સ કરી અને એક મિનિટ જેવું આપણે એને આ રીતે ચલાવતા રહીને સાતળી લઈશું. એક મિનિટ જેવું સતળાઈ જાય એટલે આપણે એમાં MAGGI masala-ae-Magic ઉમેરી દઈશું. MAGGI masala-ae-Magicથી મિનિટોમાં કમાલના નાસ્તાઓ બનાવી શકો. MAGGI masala-ae-Magic છે એ દસ પસંદ કરેલા અરોમેટિક અને શેકેલા મસાલાઓનું પરફેક્ટ મિશ્રણ છે, જે તમારી રોજની વાનગીઓનો સ્વાદ વધારી દેશે. સાથે MAGGI masala-ae-Magicથી બનેલા નાસ્તાઓ બાળકોને ખૂબ જ ભાવશે. આ નાસ્તાઓ ક્વિક, યુનિક અને કમાલના ટેસ્ટમાં હોય છે અને સૌથી સારી વાત એ છે કે આ નાસ્તાઓ મિનિટોમાં તૈયાર થઈ જશે. MAGGI masala-ae-Magic ઉમેરી મિક્સ કરી અને ગેસની આંચ બંધ કરી અને આ મિશ્રણને આપણે નીચે ઉતારી લઈશું.
હવે બે ચા કે કોફીના મગ લઈ લઈશું, જે પણ તમારા પાસે હોય એ લઈ શકો છો. એમાં આપણે એક લેયર બ્રેડના ટુકડાનું આ રીતે કરી લઈશું. એના પર વેજીટેબલનું ટોપિંગ આ રીતે તમને જેટલું જોવે એટલું આ રીતે તમારે ટોપિંગ કરવાનું. એના પર એકથી બે ટીસ્પૂન કે જેટલું તમને ફાવે એટલું તમારે પિઝા ચીઝ આ રીતે ટોપ કરવાનું છે. એના પર આપણે ચીલી ફ્લેક્સ આ રીતે છાંટી દઈશું અને હવે આપણે એને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને માઇક્રોવેવમાં થવા દઈશું. તો માઇક્રોવેવમાં તમે મૂકશો એટલે માત્ર એક જ મિનિટમાં ચીઝ છે એ મેલ્ટ થઈને રેડી થઈ જશે. તો હું એને એક મિનિટ માટે માઇક્રોવેવ કરી લઈશ. એક મિનિટ થશે એટલે આપણા ચીઝી microwave mug pizza બનીને રેડી થઈ ગયા. ચીઝ છે એકદમ મેલ્ટ થઈ અને તમે જોઈ શકો છો એકદમ ક્વિક એવા આપણા ચીઝી microwave mug pizza બનીને રેડી થઈ ગયા. આપણે એને ગરમા ગરમ MAGGI ટમાટો કેચઅપ સાથે સર્વ કરીશું.
તો નીવ બહુ એક્સાઇટેડ છે આ કિડ્સ ડિલાઇટ ટ્રાય કરવા માટે.
વાહ મમ્મી, આ તો બહુ કમાલનું છે.
તો જેટલું બનાવવામાં વાર લાગે એટલું જ જલ્દી પૂરું કરી દેશે બાળકો. તો વીસ મિનિટમાં રેડી થઈ જશે, બાળકોને ખૂબ જ ભાવશે અને ન્યુટ્રિશનલી બેલેન્સ છે. કમાલની સ્નેક રેસિપી બાય MAGGI masala-ae-Magic, મિનિટોમાં તૈયાર અને કમાલના નાસ્તાઓ બધી જ વાર.